ગેંગ કે જે ન ફક્ત બે રાજ્યો પૂરતી સીમિત હતી, પરંતુ જ્યાં પણ મોકો મળે ત્યાં ચોરી કરવામાં મહારત હાંસલ હતી. આ ગેંગને પકડવા માટે પોલીસે ન ફક્ત વેશ પલટો કર્યો, પરંતુ સેંકડો સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી અને હાથ લાગી આંતરરાજ્ય ચોર ગેંગ.
ત્રણ જિલ્લા, સિત્તેરથી વધુ સીસીટીવીના ફૂટેજની ચકાસણી. પોલીસ કર્મીઓએ કર્યો વેશ પલટો અને હાથ લાગી આંતરરાજ્ય ચોર ગેંગ. એ વ્યક્તિઓ કે જેઓ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની કુખ્યાત ચોર ગેંગ છે, કે જેઓ છત્રાલમાં જીઆઈડીસી વિસ્તારમાં ભાડેથી મકાન રાખી વસવાટ કરતા હતા અને બાદમાં સાઠથી એંશી કિલોમીટર દૂર ખોટા નંબર પ્લેટવાળી બાઇક લઈ ચોરી કરવા નીકળતા. આ ગેંગને પાટણ પોલીસ છેલ્લા કેટલાય દિવસોથી શોધી રહી હતી, કારણ કે આ ગેંગે ચાણસ્માના ખોરસમ ગામે આવેલ વિમલ ડેરીના ડ્રાઈવર સેધાજી ઠાકોરને રસ્તામાં રોકી નજર ચૂકવી એક પોઈન્ટ સત્તાવન લાખની રોકડ લઈ છૂમંતર થઈ ગયા હતા. આ ગેંગ વિરુદ્ધ ફરિયાદ મળતા જ પોલીસની વિવિધ ટીમો કામે લાગી ચૂકી હતી. રાધનપુર, પાટણ, મહેસાણા, છત્રાલમાં તપાસ હાથ ધરાઈ. એટલું જ નહીં, ટેકનિકલ અને હ્યુમન સોર્સ કામે લગાવવામાં આવ્યું કે પોલીસને મળ્યું એ પગેરું. ચોર ગેંગ છત્રાલ જીઆઈડીસીમાં રહે છે, જેઓને પકડવા માટે પોલીસની ટીમોએ વિવિધ વેશ પલટો કર્યો. કોઈ પંચર બનાવનાર બન્યું તો કોઈ રિક્ષા ચાલક બન્યું, મગફળી મકાઈ વેચનારા ફેરિયા બન્યા અને છત્રાલ જીઆઈડીસીમાં ત્રણ દિવસ સઘન વોચ રાખી અને હાથ લાગ્યા આંતરરાજ્ય ચોર ગેંગ.
ટેકનિકલ સોર્સ મારફતે જે ચોરી કરનાર ઈસમો છે એ ચોરીના વાહનો સાથે આ ટાઉનમાં આવી અને આ રીતે નજર ચૂકવી પૈસા ભરેલી બેગો લઈ અને ઇન્ટિરિયર ગામડાઓના રસ્તે થઈ અને છત્રાલમાં જીઆઈડીસી વિસ્તારમાં એમણે જે ભાડે રાખેલી રૂમો છે ત્યાં રહેતા હતા.
સની રામુ હીરામન, સૂર્યા આરમોગાન રામ, ચંદુ રામલાલ સિંહ લક્ષ્મણ, વિનોદ હારમારામ કલવાલ, સેગર પલ્લીર સ્વામી મુત્રુસ્વામી. ઝડપાયેલા આરોપીઓમાં સની, સૂર્યા અને ચંદુ ઉજ્જૈનના રહેવાસી છે, જ્યારે વિનોદ અને સેગર સહિત એક સગીર નંદુરબારના રહેવાસી હોવાનું ખુલ્યું. પોલીસના દાવા મુજબ આરોપીઓને પકડવા માટે અલગ અલગ વેશભૂષા પોલીસ કર્મીઓએ ધારણ કરી હતી. રિક્ષાઓમાં મુસાફરી કરતા રહ્યા, ટાયર પંચર કરવાની દુકાનમાં પંચરવાળા બન્યા, મકાઈ મગફળી વેચનારા ફેરિયાઓનો સ્વાંગ રચ્યો તો આસપાસ શ્રમિકોનો પણ વેશ ધારણ કર્યો.
રાધનપુર, Patan, મહેસાણા, છત્રાલના સિત્તેરેક સીસીટીવી ફંફોડ્યા છે. એ ઉપરાંત વેશ પલટો કરીને જીઆઈડીસી વિસ્તારમાં ત્રણ દિવસ પડી રહ્યા છે અને આ બાબતે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની ગેંગના કુલ છ ઈસમોને પોલીસે ઝડપી લીધેલ છે.
ચોરી કરવા બાળકનો ઉપયોગ કરતા. પોલીસના દાવા મુજબ જ્યારે પણ આ ગેંગ સાથે નીકળતી કે એકબીજાના મેળા પીપળાથી મસમોટી ચોરીને અંજામ આપતા હતા. કોઈ વેપારીને ટાર્ગેટ કરે તો તેની રેકી કરી, જ્યારે વેપારી સવારે દુકાન ખોલે તે દરમિયાન લાવેલ રોકડ રકમની બેગ બાજુમાં મૂકે કે ખેલ શરૂ કરતા નાના બાળકથી, તો દુકાન અથવા સ્ટોર પર રેકી કરી વેપારી પાસે રહેલ રૂપિયા ભરેલી બેગ પોતાની ગાડીમાં મૂકે તે સમયને ધ્યાનમાં રાખી પંચર પડ્યું હોવાનું કે કારમાંથી ઓઇલ લીક થવાનું કહેતા, અને જેવો વેપારી કારમાંથી નીચે ઉતરે તો ચોર ટોળકીના સભ્યો નજર ચૂકવી રોકડ રકમ લઈ ફરાર થઈ જતા.
ચાણસ્મા ખાતે જે ચોરી થયેલ છે એક લાખ સત્તાવન હજારની જે નજર ચૂકવીને થેલો લઈ ગયા હતા, એમાંથી એક લાખ તેતાળીસ હજાર રૂપિયા રોકડા પણ રિકવર થયા છે. એ સાથે બે ચોરીના મોટરસાયકલ અને મોબાઈલો પણ રિકવર કરેલ છે.
આ ચોર ગેંગ પાર્કિંગમાં પડેલ કારમાં જો કોઈ બેગ કે થેલા જોઈ જાય તો કારનો કાચ તોડી તેની ઉઠાંતરી પણ કરી લેતા હોવાનું બહાર આવ્યું છે. આ ગેંગે રાધનપુર, ચાણસ્મા, સમા, વિરમગામ, કડી અને દહેગામમાં ગુનાઓ આચર્યા હોવાનું પણ જાણવા મળ્યું છે, જે તમામનો ભેદ ઉકેલવામાં પોલીસ સફળ થઈ છે. આ ગેંગના સાગરીતો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું બહાર આવ્યું છે, જેઓની વિરુદ્ધ નડિયાદમાં બે ગુના તેમજ કપડવંજમાં એક ગુનો નોંધાયેલો છે. હાલ તો પાંચ લોકો ગિરફ્તમાં આવી ગયા છે, ત્યારે પોલીસે કુલ બે પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીને પકડવા દોડધામ કરી છે. પાટણથી અશરફ ખાન જત, ન્યૂઝ એટીન ગુજરાતી.